શરૂ થતા જય રણછોડના ગગનભેદી નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. લાખો શ્રદ્ધાળુઓની ભીડથી ખીચોખીચ ચિક્કાર મંદિર પરિસર આજે જોવા મળ્યું.
શ્રદ્ધાળુઓ અગાઉના દિવસથી જ ડાકોર ખાતે આવી પહોંચ્યા હતા અને આ મંગળા આરતીના દર્શનની તેઓ રાહ જોતા હતા, જે ઈચ્છા છેવટે પૂર્ણ થતા લાખો ભક્તોએ રાજાધિરાજના દરબારમાં શીશ ઝુકાવીને ધન્યતા અનુભવી હતી. જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર અને મંદિર કમિટી સતત ખડે પગે રહીને દર્શનાર્થીઓને કોઈ તકલીફ ન પડે તેના સુચારુ આયોજન માટે ગોઠવાઈ ગયા હતા. ધોળી ધજા સાથે હજારો પદયાત્રીઓ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને રાજા રણછોડરાયજીના ચરણોમાં શીશ ઝુકાવીને ધજા અર્પણ કરી હતી. આ ઉપરાંત અબીલ ગુલાલની છોડો ઉછાળીને ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છે, જય રણછોડ માખણચોરના નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
ફાગણી પૂનમનો જે દર વર્ષે ડાકોરમાં પાંચ દિવસ જે ઉજવણી હોય છે, એ જ મુજબની આ વખતે પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવેલું. અને જે પોલીસ બંદોબસ્ત છે એ ટોટલ આઠ સેક્ટરની અંદર વિભાજિત કરવામાં આવેલું. દરેક સેક્ટરમાં એકદમ માઇક્રો પ્લાનિંગ સાથે દર્શનાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે અને ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટેનું આયોજન કરવામાં આવેલું. અલગ અલગ મેડિકલ ટીમ પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મૂકવામાં આવેલી, જેથી કરી કોઈ મેડિકલ ઇમરજન્સી હોય તો કામ લાગી શકે. અને જે મંદિર છે એની એક્ઝેક્ટ બાજુમાં સીસીટીવી કંટ્રોલ રૂમ બનાવવામાં બનાવવામાં આવેલો, જેથી કરીને પબ્લિકનો જે રૂટ છે ગાયોના વાડાથી એન્ટર થયા બાદ અને જે એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે તમામ પોઈન્ટ ઉપર સર્વેલન્સ રાખી શકાય અને સરળતાથી લોકો દર્શન કરી અને સલામતીથી પોતે દર્શન કરી અને પરત જઈ શકે એ માટેનું સમગ્રલક્ષી આયોજન થયેલું.
જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું કે સમગ્ર પોલીસ બંદોબસ્ત ડાકોરમાં આઠ સેક્ટરમાં વિભાજિત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મેડિકલ ટીમ પણ હાજર રહી હતી. મંદિરની બહાર જ સીસીટીવી કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું હતું, જેનાથી સતત ચોવીસ કલાક મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. એસઆરબી જવાનના હાર્ટ એટેકના મૃત્યુ મામલે પણ તેમણે દુઃખ વ્યક્ત કર્યું હતું અને સમગ્ર જિલ્લા પોલીસ બેડા પણ શોકમગ્ન બન્યો હતો. આ સમયે ડાકોરનું કવરેજ કરવા માટે આવેલા સૌ પત્રકારોએ પણ ડાકોરના ઠાકોરની ધજા ચડાવીને ભાવવિભોર બન્યા હતા. શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરીને જય રણછોડના નાદ સાથે ભગવાનને ધ્વજા અર્પણ કરી હતી અને સર્વ પત્રકારોએ લોક કલ્યાણ અર્થે પ્રાર્થના કરી હતી.
આજે ફાગણી પૂનમના જે ચારથી પાંચ દિવસના જે ભાવિકોના કાર્યક્રમ હોય છે, આજે સંપન્ન થવા જઈ રહ્યા છે. તો આ સંદર્ભે આજે ધ્વજા જે ચડાવવાની હોય એનો કાર્યક્રમ હતો અને બધા અમારી જે ટીમ છે, પોલીસ તંત્ર છે, રેવન્યુ તંત્ર છે, બીજા બધા અધિકારી છે, જે આ કામમાં સતત એક અઠવાડિયાથી જોડાયેલા છે. તો બધાને હું આભાર વ્યક્ત કરું છું કે ભાવિકોને આશરે કરીબ દસ લાખથી વધારે ભાવિકો અહીં આવીને ગયા છે અને નિર્વિઘ્ને એ લોકોને દર્શન થયા છે. અને ડાકોરના પ્રજાજનોને પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તમારા લોકોના સાથ સહકારથી આ બધું કાર્યક્રમ સંભવ બન્યા છે અને આવનારા વર્ષોમાં પણ આપણે સારી રીતે તૈયારી કરીને લોકોને કેટલી સુખ સુવિધા આપી શકીએ આ બધું આપણે ચર્ચા પણ કરવાની છે. આ કહીને હું બધાને ફાગણી પૂનમની અને આજે હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
જિલ્લા કલેક્ટર પ્રકાશકુમાર યાદવે જણાવ્યું હતું કે હોળી ઉત્સવનો પાંચ દિવસનો કાર્યક્રમ ડાકોર મુકામે સંપન્ન થવા જઈ રહ્યો છે, ત્યારે સતત એક અઠવાડિયાથી મોનિટરિંગ કરતા જિલ્લા વહીવટીતંત્ર તેમજ પોલીસ અને રેવન્યુ સહિતના સેવક ભાઈ અને બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. અંદાજિત પાંચ દિવસ દરમિયાન દસ લાખથી પણ વધુ ભાવિ ભક્તો રાજાધિરાજના દરબારમાં શીશ ઝુકાવ્યું હતું. Bureau report, Nirmana News, Kheda.
સમાચારમાં આગળ વાત કરીએ તો દેશમાં ઠેર ઠેર ફાગણ માસની પૂનમે